નમસ્કાર, Gujarat Firstમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ. Rajkot AIIMSમાં મહિલા પ્રોફેસરની સતામણી મુદ્દે સમાચાર છે. મહિલા પ્રોફેસરે સતામણી મુદ્દે કલેક્ટરને રજૂઆત કરી. આંતરિક ફરિયાદ સમિતિની તપાસ પર ભરોસો ન હોવાનો ઉલ્લેખ છે. ફરિયાદ બાદ પણ કોઈ પણ કાર્યવાહી ન થયાનો મહિલાએ આરોપ લગાવ્યો. બહારની ટીમ તપાસ કરે તે માટે મહિલાએ રજૂઆત કરી. એમ્સના ડાયરેક્ટર, ડીન સહિત ચાર લોકો સામે ફરિયાદ છે. મહિલાએ માનસિક ત્રાસ આપતા હોવાનો આક્ષેપ લગાવ્યો છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, આ જે મહિલા છે તેમને કેમ આ તપાસ સમિતિ પર વિશ્વાસ નથી?
વિકાસ, ચોક્કસપણે આંતરિક ફરિયાદ સમિતિ છે તેને એક વર્ષ પહેલા જ ફરિયાદ કરી હતી, પરંતુ છેલ્લા એક વર્ષની અંદર કોઈ જ કાર્યવાહી ન થઈ ને ત્યારબાદ તેણે કલેક્ટર અને પોલીસ કમિશનરને પત્ર લખ્યો હતો અને ત્યારબાદ આખો મામલો છે તે સામે આવ્યો છે. ત્યારબાદ વધુ એક અરજી છે તે કલેક્ટરને કરવામાં આવી છે અને તેણે કહ્યું છે જે આંતરિક સમિતિ છે તેના ઉપર તેને ભરોસો નથી, તેને લઈને અન્ય બહારની કોઈ એજન્સી પાસે આ સમગ્ર મામલે તપાસ માટેની માંગ કરવામાં આવી છે, કારણ કે એમ્સના ડિરેક્ટરો છે અને ડીન સહિતના લોકો દ્વારા તેની સામે જેણે આક્ષેપ મૂક્યો છે. એટલે તો બાકીના જે આંતરિક સમિતિ ફરિયાદ છે તો તેઓની અંદરમાં જ આવતી હોય છે, એટલે કહી શકાય કે તેઓએ કહ્યું છે કે આ સમગ્ર મામલે તપાસ છે તે બહારના કોઈ એજન્સી પાસે થાય તેવી માંગ છે તેમના દ્વારા કરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર રહીમ તમામ જાણકારી આપવા બદલ.